હાલો.
હા, બોલો.
હા, તો હું એમ કહેતો હતો ભાઈ.
હા, બોલો બોલો.
કે ગઈ ચૂંટણીમાં તું હારી ગયો, તો પાછું આ ચૂંટણીમાં ફોર્મ ભરવાનું છે?
હા ભાઈ, ઉમેદવારી તો હું કરવાનો જ છું.
પણ ચૂંટણીમાં ખર્ચો બહુ થાય યાર.
ખર્ચો તો હું કરવાનો જ છું, તમે ખાલી સપોર્ટ કરજો બસ.
પેલા જૂના સરપંચે 15 થી 20 લાખ રૂપિયા ખર્ચ્યા હતા ત્યારે એ જીત્યા હતા.
તો હું પણ 15થી 20 લાખ રૂપિયાનો ખર્ચો કરીશ, તમે ખાલી સપોર્ટ કરજો.
તો મારી એક વાતનો જવાબ આપ.
બોલો ને.
સરપંચનો પગાર 5,000 હોય તો 12 મહિનાના 60,000 થાય અને 5 વર્ષના 3 લાખ રૂપિયા થાય, તો બાકીના 17 લાખ રૂપિયા તમે ક્યાંથી કાઢશો?
એ ક્યાંથી કાઢીશ અને કેમ ગોઠવણ કરવી એના માટે તો સરપંચમાં ઊભું રહેવાનું છે. તમે ખાલી મત આપો અને મોજ કરો.